નર્મદા જિલ્લામાં આગામી 21મી જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં કાર્યક્રમની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાને મુખ્ય કાર્યક્રમ રાજપીપળા ખાતે આવેલા જિલ્લા રમત સંકુલ ધાબા ગ્રાઉન્ડમાં યોજાશે. તાલુકા કક્ષાએ ગરુડેશ્વરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, તિલકવાડામાં આર્ટ્સ કોલેજ, દેડિયાપાડામાં ઇનરેકા સંસ્થા અને સાગબારામાં વેમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કાર્યક્રમ યોજાશે. 15થી 21 જૂન દરમિયાન સવારે 6થી 7 કલાક સુધી પાંચેય તાલુકાઓમાં વિનામૂલ્યે કોમન યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવશે. નાંદોદમાં મિરિકલ હવેલી ખાતે શિલ્પાબેન શાહ, ગરુડેશ્વરમાં એકતાનગરના આરોગ્ય વન ખાતે રાજેશભાઈ તડવી, તિલકવાડામાં કેએમ શાહ હાઈસ્કૂલમાં કૌશિકભાઈ બારિયા, દેડિયાપાડામાં જલારામ મંદિર નર્મદા ભવન હોલમાં દિલીપભાઈ વસાવા અને સાગબારામાં પ્રાથમિક શાળા પાનખલ્લા ખાતે રાજેન્દ્રભાઈ વસાવા તાલીમ આપશે. જિલ્લા યુવા વિકાસ અધિકારી દિનેશભાઈ દેસાઈએ જિલ્લાના નાગરિકોને યોગ તાલીમનો મહત્તમ લાભ લેવા અપીલ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.